ફ્રેન્ડ્સ, તો welcome to my new blog. અને હું આવી ગયો છું ખેતરમાં અને બપોરના 12 વાગી ગયા છે. તો હું હવે લાકડા કાપી રહ્યો છું. થોડી વાર પહેલાં આવ્યો હતો, પણ મને લાગ્યું યાર હવે ઘેર જઉં છું તો લાવ ઘેર જતાં જતાં બ્લોગ બનાવી દઉં. તો આ ખુલ્લું ખેતર છે અને કોળી અને આ પાછળ છે. તો ગામડાનું તો એવું જ તે જો હા લબડાયું છે ઠેલી, એની અંદર છે બાટલા. તો હું નીકળી ગયો છું અને લાકડા કાપી કાપીને એકદમ સાદો ને સિમ્પલ દેશી ગેટઅપમાં છું. બાકી જો દર્દ તો એટલા બધા છે યાર કે જો હાથ લાલ લાલ થઈ ગયા છે, ફોલ્લા પણ પડી ગયા છે. અને આ પગમાં તમે જુઓ કે કેટલો વાગે છે. એટલે રોજ જે દર્દ તમે એક દિવસમાં મહેસૂસ કરો છો ને એવા દર્દ લઈને તો અમે રોજ યાર જીવીએ છીએ. આ બધાય લાકડા જો, લાકડા નથી પણ ગોઠો છે લીલગરીની, તો મેં બધી કાપી નાખી છે. અને સામે જો એ સામે પડી એ પણ મેં જ કાપેલી છે. તો સતત 3 દાડા મેં કાપી અને આજે કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. તો થોડી વારમાં હું આવીશ અને ઘેર લઈ જઈશું અને ચોમામાં લગાડીશું. આ તો વાંદરો જો, વાંદરાની બચુડી કંઈ છે નહીં તો એને નાખત, પણ જો કે મને જોઈને કંઈક બોલે છે. તો ચલો એને એની હાલ ઉપર છોડી દો અને હું નીકળું. અને આ ડાભડો છે, જો ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ હોય ત્યારે આ ડાભડો છે ને મૂકવામાં આવે છે, કારણ કે કોઈ ખતરનાક બેક્ટેરિયા હોય છે જે ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ બેક્ટેરિયા ખતરનાક ઉત્પન્ન થાય છે. બેક્ટેરિયા ના આવે એટલા માટે આ ડાભડો આપણે કોઈ મરી જાય છે તારે મૂકીએ છીએ અને ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ હોય તારે આ ડાબડો મૂકીએ છીએ, કારણ કે કોઈ માણસ મરી જાય છે ત્યારે એવા બેક્ટેરિયા ખતરનાક ઉત્પન્ન થાય છે જે બીજાના નાક, મરી ગયેલા માણસની નાકમાંથી એ નીકળે છે અને ડાબડો હોય તો એને જાળવી રાખે છે, તો નથી નીકળતા, તો ડાબડો મૂકવામાં આવે છે. એ ડાબડો છે આ. તો હવે હું નીકળું છું ઘર તરફ અને મારું બાઇક છે આ બાજુ. તો ધીરે ધીરે નીકળી ગયો છું ઠેલી લઈ, એકદમ સીધા ને સાદા ગેટઅપમાં, એકદમ ચંપલમાં. અને કાલે તો આપણે હતા યાર નડિયાદમાં, તો નડિયાદમાં આપણું ભવ્ય સ્વાગત થયું હતું, ઘણા બધા ફ્રેન્ડ્સ પણ મળ્યા હતા. અને આજે તો જુઓ આપણી હાલત. એટલે યાર એવું નહીં હોતું કે બધી જગ્યાએ આપણે કમ્ફર્ટેબલ થઈને જ જઈએ. કાલે આપણે સૂટ પણ કમ્પ્લીટ પરફેક્ટ થઈને ગયા હતા, નવા બવા કપડાં પહેરી, માસ્ક બાસ્ક પહેરીને ગયા હતા, એટલે કમ્પ્લીટ મસ્ત લાગતા હતા. પણ આજે તો દિવસ બીજો ઉગ્યો અને આપણી હાલત જોઈ લો, એકદમ ચંપલમાં, જૂનું પેન્ટ, નીચે ગેટઅપ તમે જો. તો એવું છે ભાઈ, લાઈફ બધાની અલગ અલગ હોય છે. તો એવું નહીં કે અમે યાર ઇન્સ્ટાગ્રામમાં આટલા ફેમસ છે, 1 લાખ ફોલોવર્સ થવા તો.